મહેસાણામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકી છે. સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે અને લાખો રૂપિયાનો તેમણે દારૂ પણ ઝડપ્યો છે. કેટલા આરોપીઓ છે અને કેટલા લાખનો દારૂ ઝડપાયો છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યની પોલીસ પર અવારનવાર આરોપ લાગતા હોય છે કે સ્થાનિક પોલીસની સંડોવણીથી બુટલેગરો છે તે દારૂનો બેરોકટોક ધંધો કરતા હોય છે અને ખુલ્લેઆમ તે દારૂ પણ વેચતા હોય છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ જ્યારે તે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રાટકે છે ત્યારે જ આ સ્થાનિક પોલીસ છે તેના કારનામા બહાર આવતા હોય છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના એક સબ ઇન્સ્પેક્ટર સુરેન્દ્રનગર જિલ્લામાંથી જે પ્રકારે એક બુટલેગર દારૂની ગાડી લઈને નીકળી ગયો હતો અને તે વાહન રોકવાના સમયે અકસ્માતે તે શહીદ થયા હતા. ત્યારબાદ આ ગુજરાતમાં દારૂબંધીને લઈને અનેક સવાલો પણ ઊભા થયા હતા. આ સ્ટેટ મોનિટરિંગ સેલના સબ ઇન્સ્પેક્ટર જે વાહન રોકવા ઊભા રહ્યા હતા તે વાહન બનાસકાંઠામાં એટલે કે ઉત્તર ગુજરાતમાંથી પ્રવેશ્યું હતું અને તે બહુચરાજી શંખેશ્વરથી થઈ આ પાટડી તરફ નીકળ્યું હતું તેવી વાતો સતત સામે આવી રહી છે અને તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે. મતલબ આ વાહન મહેસાણા જિલ્લામાંથી પસાર થયું હશે તે સ્વાભાવિક છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ભૂતકાળમાં પણ મહેસાણા જિલ્લામાં ત્રાટકી ચૂકી છે, તેમ છતાં મહેસાણા જિલ્લાની જે પોલીસ છે ત્યાં બુટલેગરોને ડામવા માટે નિષ્ફળ નીવડી રહી હોય તેવું હવે પ્રસ્થાપિત થઈ રહ્યું છે. મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકી છે અને તેમણે લાખો રૂપિયાના દારૂ સહિત 8 આરોપીઓ છે તેમના વિરુદ્ધ પ્રક્રિયા ફરિયાદની ચાલુ કરી છે. 23 લાખ આસપાસનો મુદ્દામાલ ઝડપાયો છે અને 5 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જ્યારે 3 આરોપીઓ છે તે અત્યારે ફરાર છે. આરોપીઓના નામની વાત કરીએ તો ચિરાગ ઠાકોર છે, ચેતનસિંહ ઝાલા છે, અનિલ ગોસ્વામી છે, જ્ઞાનેશ્વર બારોટ છે, પાંચમો આરોપી છે મેહુલ મકવાણા. પાંચે પાંચ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જ્યારે 3 જે આરોપીઓ ફરાર છે તેમના જો નામની વાત કરીએ તો નિકુંજ ઠાકોર ફરાર છે. બીજો આરોપી જેણે દારૂ ત્યાંથી મોકલાવ્યો હતો તે આરોપીને પણ ફરાર છે, જ્યારે ત્રીજો આરોપી છે જેનું નામ છે અલ્પેશ ઠાકોર. આ ત્રણે ત્રણ આરોપીઓ અત્યારે ફરાર છે. આમ SMCની ટીમ ફરી એક વખત મહેસાણા જિલ્લામાં ત્રાટકતા સ્થાનિક પોલીસ તો ઊંઘતી ઝડપાઈ છે, સાથે સાથે એજન્સીઓ છે તે પણ ઊંઘતી ઝડપાઈ છે. મતલબ કે એક SMCના પીએસઆઈ આ દારૂબંધીને નાથવા માટે તેમનો જીવ છે તેની શહીદી વરે છે, તેમ છતાં આ બુટલેગરો હજી સુધી તો ગુજરાતમાં દારૂ લાવી રહ્યા છે તે વાત તો અત્યારે પ્રસ્થાપિત થઈ રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.